દાંતીવાડા તાલુકામાં ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ ઉજવણી સમિતિ દ્વારા દાંતીવાડા ગામના ત્રણ રસ્તાથી દાંતીવાડા કોલોનીના અંબાજી ચોક સુધી એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અંબાજી ચોક, દાંતીવાડા કોલોની ખાતે એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ડોક્ટર આંબેડકરના જીવન, તેમના સંઘર્ષો અને સમાજ સેવાના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. વક્તાઓએ તેમના સમાનતા, શિક્ષણ અને સામાજિક ન્યાયના મહત્વપૂર્ણ સિદ્ધાંતો ઉપર પ્રેરક ભાષણો આપ્યા હતા. આ પ્રસંગે દાંતીવાડા તાલુકાના અનુસૂચિત સમાજના તમામ વર્ગોના લોકોએ ભારે ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. સમિતિના પ્રતિનિધિઓએ ડોક્ટર આંબેડકરના ઉચ્ચ વિચારોને પોતાના જીવનમાં ઉતારવા માટે સૌને અનુરોધ કર્યો હતો. યુવાનોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી, જેમણે બાબા સાહેબના શિક્ષિત બનો, સંઘર્ષ કરો, એકતા બનાવોના સંદેશને આગળ વધારવાનો સંકલ્પ લીધો હતો. આ ઉપરાંત કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમાજસેવી સંસ્થાઓને તેમના ઉત્કૃષ્ટ કાર્યો બદલ સન્માનિત કરવામાં આવી હતી. બીજી તરફ દાંતીવાડાના ધનિયાવાડા ગામે પણ રાજકીય આગેવાનો સહિત યુવાનો અને ગ્રામજનોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.